વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવતું શિનોર ચોકડી પાસે ઉમા સોસાયટી નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો મેઇન રસ્તા પર જ વરસાદી પાણીના નિકાલ માટે કાંસ બનાવવામાં આવી છે. આ કાંસની ઉપર લાખો રૂપિયાના ખર્ચે સીસી પ્લેટફોર્મ કવર કરવામાં આવ્યું હતું, ત્યારે કેટલીક જગ્યાથી કાંસ ઉપરના પ્લેટફોર્મ 20 ફૂટ ગાબડું પડી ગયું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો મુખ્ય માર્ગ હોય રોજના અસંખ્ય વાહનો પસાર થાય છે. પાણીની કાચની ઉપર બનેલા પ્લેટફોર્મ ઉપર ફૂટપાથ તરીકે પણ લોકો ઉપયોગ કરતા હોય છે. છેલ્લા 15 દિવસથી 20 ફૂટ ઊંડું ગાબડું પડી ગયું છે. રાત્રિના દરમિયાન અવરજવર કરતા લોકો માટે મુસીબત ઊભું કરે તેવું મોટું ગાબડું પડી ગયું છે. જ્યારે કામગીરી ચાલતી હોય છે ત્યારે તેને દેખરેખ માટે કોઈ એન્જિનિયર કે અધિકારી ઊભો રહેતો નથી. તેના કારણે કોન્ટ્રાક્ટરોને ખુલ્લો દ્વાર ભ્રષ્ટાચાર કરવાનો મળી જાય છે, જેમાં પૂરતું મટીરીયલ વાપરવામાં આવતું નથી. તેના કારણે આવા પ્લેટફોર્મ સ્લેબ તૂટવાના બનાવ બની રહ્યા છે. ડભોઈ શિનોર ચોકડી ઉમા સોસાયટીના રોડ ઉપરથી જતી વરસાદી કાંસ બનાવવામાં આવી હતી, તેમાં 20 ફૂટનું ગાબડું પડી ગયું છે. વાહન ચાલકો અને અવરજવર કરતા લોકોને મુસીબતનું કારણ બની ન શકે તે માટે વહેલી તકે રિપેર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.